નમસ્કાર મિત્રો, રિસન્ટલી ઓનરેબલ Gujarat High Court દ્વારા એક ક્વેશ્ચન ઓફ લોને સ્પષ્ટ કરતા એવું ઓબ્ઝર્વેશન કરવામાં આવ્યું છે કે જો લગ્ન જે છે એ Hindu Marriage Act પ્રમાણે ભારતની અંદર થયેલા હોય, રજિસ્ટર્ડ થયેલા હોય, તો એની જે ડિવોર્સ ડિક્રી છે કે એનું જે છૂટાછેડા છે એ છૂટાછેડા વિદેશની ધરતી ઉપર થઈ શકે નહીં, વિદેશના કાયદા મુજબ થઈ શકે નહીં, એવું ઓબ્ઝર્વેશન ઓનરેબલ Gujarat High Court દ્વારા કરવામાં આવ્યું છે. અને એ ઓબ્ઝર્વેશન કરતા ઓનરેબલ Gujarat High Court દ્વારા જે ઓસ્ટ્રેલિયન કોર્ટ દ્વારા ડિવોર્સની જે ડિક્રી આપવામાં આવેલી હતી એને ઇનવેલિડ ગણાવતા ગુજરાત હાઇકોર્ટ દ્વારા એવું સ્પષ્ટ ઓબ્ઝર્વેશન કરવામાં આવ્યું છે. ડિવિઝન બેન્ચ દ્વારા એવું ઓબ્ઝર્વેશન કરવામાં આવ્યું છે: The apex court in Y Narasimha Rao case has clearly held that marital dispute arising out of marriages which have taken in India can only be governed by the provision of the law under which the marriage was taken place, thereby meaning the applicability of a foreign law to dissolve a marriage which has been performed under the provision of HMA is impermissible. એનો મતલબ એવો છે કે ઓનરેબલ ગુજરાત હાઇકોર્ટ દ્વારા એપેક્સ કોર્ટના કેસને સાઇટ કરીને એવું સ્પષ્ટ કરી દીધું છે કે જો મેરેજ જે છે એ ઇન્ડિયામાં થયેલા હોય under the law of India, તો પછી ફોરેન લો જે છે એ છૂટાછેડા આપી શકે નહીં. તો જો ઇન્ડિયામાં મેરેજ થયેલા હોય તો ઇન્ડિયન લો પ્રમાણે જ છૂટાછેડા થઈ શકે, વિદેશના લો પ્રમાણે વિદેશની ધરતી ઉપર છૂટાછેડા થઈ શકે નહીં, એવું ઓબ્ઝર્વેશન ઓનરેબલ ગુજરાત હાઇકોર્ટ દ્વારા કરવામાં આવ્યું છે. જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને વધુમાં વધુ શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.